નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ખૂબ જ મોટી જાહેરાત છે એ કરવામાં આવી છે અને હવે પોલીસ ભરતીની તમામ માહિતી છે એક નવી વેબસાઇટ બનાવવામાં આવી છે, એના પર મૂકવામાં આવશે. એના રિલેટેડ અપડેટ છે એ ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા આપી દેવામાં આવી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે આ નવી વેબસાઇટ છે એ કઈ છે અને તમે એનો ઉપયોગ છે એ કઈ રીતે કરી શકો છો. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, જે નવી વેબસાઇટ છે એ છે G P R B dot Gujarat dot G O V dot in. આના પહેલાંની જે વેબસાઇટ હતી એ હતી એલઆરડી બે હજાર એકવીસ dot Gujarat dot G O V dot in, પરંતુ હવે જે ગુજરાત પોલીસ ભરતી બે હજાર ચોવીસ અને પચીસની જે તમામ માહિતી છે એ આ નવી વેબસાઇટ છે એના પર મૂકવામાં આવશે. તમે જોઈ શકો છો, જેવું તમે આ વેબસાઇટ ઓપન કરશો તો તમે અહીંયા લખ્યું છે ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ અને અહીંયા તમારા સામે અલગ અલગ ઓપ્શન છે: home, about us, rules, e citizen, download, F A Qs અને કોન્ટેક્ટ અસ. તમે જોઈ શકો છો, આ નવી વેબસાઇટ જે બનાવવામાં આવી છે એની અંદર પહેલો ઓપ્શન જે છે તે એડવર્ટાઇઝમેન્ટ, એટલે કે ગુજરાત પોલીસની જે તમામ નવી ભરતી આવશે એની ઇન્ફોર્મેશન છે એ તમે અહીંયા જઈને મેળવી શકશો. અહીંયા એક્ઝામની અંદર જે શારીરિક કસોટી અને લેખિત કસોટી યોજવામાં આવનાર છે એના ટાઈમ ટેબલની તમામ માહિતી છે એ તમે એક્ઝામની અંદર જઈ અને મેળવી શકશો. રિઝલ્ટની અંદર જે છે એ શારીરિક કસોટીનું રિઝલ્ટ અને જ્યારે લેખિત પરીક્ષા લેવામાં આવશે તો એનું પણ જે પરિણામ આવશે એ તમે રિઝલ્ટ્સની અંદર જઈ અને જોઈ શકશો. પછી ફાઇનલ સિલેક્શન લિસ્ટ, જ્યારે આ તમામ ભરતી પ્રક્રિયા પૂરી થઈ જાય તો એનું જે ફાઇનલ સિલેક્શન લિસ્ટ છે એ તમે અહીંયા જઈ અને જોઈ શકશો. Latest update, answer key, provisional merit list અને ડિપાર્ટમેન્ટલ એક્ઝામ. તો જે આ આઠ વિભાગ છે એ આ વેબસાઇટ પર ક્લિયર કટ મેન્શન કરી દેવામાં આવે છે. જે તમે જૂની વેબસાઇટ જોઈએ છે એની અંદર આ રીતે કોઈ પણ પ્રકારના ભાગ છે એ પાડવામાં આવેલા હતા ન હતા, પરંતુ જે આ નવી વેબસાઇટ છે એની અંદર ખૂબ જ ક્લિયર રીતે જે તમામ વસ્તુ છે એ મેન્શન કરવામાં આવેલી છે. તો આ નવી વેબસાઇટની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. પોલીસ ભરતીના તમામ ઉમેદવારો છે એ આ વેબસાઇટની લિંક છે એને સાચવીને રાખજો, કારણ કે ભરતીની હવે તમામ અપડેટ છે એ આ વેબસાઇટ ઉપર જ અવેલેબલ કરવામાં આવશે. તમે જોઈ શકો છો, આ વેબસાઇટ પર એક ઓપ્શન એડ કરવામાં આવેલું છે લેટેસ્ટ અપડેટ, જેની અંદર આઠ જાન્યુઆરીની અપડેટ તમે જોઈ શકો છો, છ જાન્યુઆરીની અપડેટ છે એ અહીંયા આપી દેવામાં આવી છે. તમે ડાયરેક્ટ એની પીડીએફ છે એ અહીંયાથી ડાઉનલોડ કરી શકો છો. પોલીસ ભરતીની તમામ માહિતી છે હવે ડાયરેક્ટ આ વેબસાઇટ પર જ અપલોડ કરવામાં આવનાર છે. તો આ વેબસાઇટની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર છે. તમામ વિદ્યાર્થીઓ માટે આ વેબસાઇટ છે એ ખૂબ જ ઉપયોગી થશે. જ્યાં સુધી પોલીસ ભરતી પૂરી થતી નથી ત્યાં સુધી તમામ અપડેટ છે એ તમે આ વેબસાઇટ પર ચેક કરી શકો છો. તો મિત્રો, આ હતો આજનો આ વીડિયો, જેની અંદર આપણે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા તમામ ઉમેદવારો માટે નવી વેબસાઇટ જાહેર કરવામાં આવી છે એના વિશે વાત કરી છે, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. Thank you, thank you so much for watching.